ગૃહસ્થાશ્રમમાં પૈસા ન હોય ને જીવન જીવવું પડે, કેવું હોય ખબર છે? નાના એવા ખાબોચિયાના પાણીમાં એક માછલી હોય. નાના એવા ખાબોચિયામાં એ પાણી હોય, નાનું એટલું અમથું, એમાં એક માછલી હોય અને એમાં ઉપરથી સૂર્યનો તાપ તપે અને એ તાપની અંદર પાણી ખૂબ તપી જાય. એ ગરમ પાણીમાં માછલી જેમ ચટકા ભરે ને ગરમ પાણી, એમ ગૃહસ્થાશ્રમમાં પૈસા વગરની સ્થિતિ આવા ચટકલા ભરતી હોય આપણને. એ માછલી બહાર નીકળી નથી શકતી અને પાણીના ચટકા એને સહન નથી થતા. આ સંસારમાં ગૃહસ્થીઓની દશા પણ આવી જ હોય છે, જ્યારે એની પાસે ધન નથી હોતું. ભૂખ લાગે એના સમૂહ બીજું કોઈ દુઃખ નથી. નાસ્તિ ક્ષુધા સમમ દુઃખમ, નાસ્તિ રોગ ક્ષુધા સમ. આ દુનિયામાં ભૂખ જેવું કોઈ દુઃખ નથી અને ભૂખ જેવો બીજો કોઈ રોગ નથી. આ સંસારમાં માણસોને ભૂખનો રોગ લાગે. શાસ્ત્રમાં લખ્યું છે કે ભૂખા માણસને ચંદનના લાકડાનો પલંગ બનાવી દો, રેશમી રજાઈ પાથરી દો, આજુબાજુમાં સુગંધિત પુષ્પોની માળાઓ મૂકી દો, સુંદર સ્ત્રીઓ હોય એની બાજુમાં, છતાંય એ માણસ શાંતિથી ઊંઘી નથી શકતો. સુંદર મજાના નૃત્ય થતા હોય, સુંદર મજાનું વાદ્ય વગડતું હોય, છતાં પણ એ માણસ સુખી નથી લાગતો. આ બધું જ એને ગમતું નથી, કારણ એ ભૂખો છે. નકર ચંદનના લાકડાની પથારી કરીને આપણને આપી કેટલી ઊંઘ આવે, પણ ભૂખા માણસને એમાં ઊંઘ આવે. એટલે કહ્યું, નાસ્તિ ક્ષુધા સમમ દુઃખમ, નાસ્તિ રોગ ક્ષુધા સમ.